My tears like rain run down the window. I repeat your name, losing your wisdom. My tears like rain run down the window. I repeat your name.
Biscuit colour.
So hey everyone, welcome to my another vlog. તો આપણે જવાનું છે લાલદરવાજા, જે અમદાવાદનું ચીપેસ્ટ માર્કેટ છે. તો એની માટે સૌથી પહેલાં આપણે લઈ લીધી છે ઓટો અને ઓટોમાંથી ઉતરી અને આપણે જવાનું છે મેટ્રો, એટલે કે આપણે મેટ્રોથી જવાનું છે. તો એના માટે પહેલાં મેં લઈ લીધી ટિકિટ અને થાય છે આપણો સામાન ચેક અને હવે લઈ લઈએ એન્ટ્રી. તો આ છે અમદાવાદનું રાણીપનું મેટ્રો સ્ટેશન. તો અમે કરી રહ્યા છીએ ટ્રેનનો વેઇટ અને આવી ગઈ અમારી ટ્રેન. તો રાણીપથી સીધી લાલદરવાજા ટ્રેન નથી જતી, એના માટે તમારે બે સ્ટેશન બદલવા પડે છે. એટલે આપણે પહોંચીશું ઘી કાંટા, પણ ઘી કાંટા પહોંચવા માટે પણ તમારે પહેલાં હાઈકોર્ટ ઉતરવું પડે છે. અને હવે અમે એન્ટ્રી લઈ લીધી છે લાલદરવાજા અને અહીંયાથી સ્ટાર્ટ થાય છે શોપિંગ સ્ટ્રીટ, ચીપેસ્ટ શોપિંગ. તો તમે પ્રાઇઝ મેન્શન કરી દીધી છે જે જે પ્રોડક્ટની, તો તમે જોઈ શકો છો. અહીંયાથી સ્ટાર્ટ થાય છે ફોન કવર, જે માત્ર સો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. બસો સુધીમાં તમને સારા એવા ફોન કવર મળી જશે. અને ડેલી રૂટીન અને જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ અહીંયા અવેલેબલ છે. તો અમે શરૂઆત કરી દીધી છે. સૌથી પહેલાં આપણે જોઈએ છીએ સેન્ડલ અને બૂટ. તો આ છે લટકણ. તોરણ અહીંયા સો રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે, બસો અઢીસો તમને સારા એવા તોરણ મળી જશે. અને અહીંયા હોમ ડેકોરની વસ્તુ એકદમ ચીપ કિંમતમાં, એટલે કે ખૂબ જ સસ્તી તમને મળી જશે.
તો અહીંયાથી સ્ટાર્ટ થાય છે પર્સ. પર્સ લેવા માટે લાલદરવાજા બેસ્ટ જગ્યા છે. તો બાળકોની સ્કૂલ બેગ અને પર્સ માટે લાલદરવાજા તમને ખૂબ જ સસ્તું પડશે. આ રીતના હેન્ડ પર્સ તમને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો લગ્ન પ્રસંગે પહેરાય એવા સેટ અને બુટી પેન્ડલ સાથેના સેટ અને એકલા સેટ તમને અહીંયા માત્ર દોઢસો રૂપિયાથી સ્ટાર્ટ મળી જશે. અને આ રીતની હેર એસેસરીઝ અહીંયા તમને ખૂબ જ સારી એવી વેરાયટીમાં અને ખૂબ જ સસ્તી કિંમતમાં મળી જશે. આ રીતની બુટી તમને ત્રીસ રૂપિયાથી પચાસ રૂપિયાની વચ્ચે મળી જશે. અને આ છે કોસ્મેટિક શોપ, એટલે આવી બહુ બધી કોસ્મેટિક શોપ ત્યાં છે, જે નેલ પોલિશ માત્ર દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયાથી તમને મળી જશે. અને ઓલ ઓવર મેકઅપ સામાન તમને અહીંયા ખૂબ જ સસ્તી કિંમતમાં મળી જશે. તો લાલ દરવાજામાં પ્રવેશ કરતા વેત જમણી બાજુ આવે છે બહુચર માતાનું મંદિર. તો ચાલો તમે પણ કરી લો દર્શન. તો ભાઈ, માતાજીના દર્શન કરી પ્રસાદ લઈ થઈ ગયા અમે તો ધન્ય. અને જુઓ, હજી તો માર્કેટમાં એન્ટ્રી કરી છે ત્યાં તો આટલી શોપિંગ કરી પણ લીધી. જે લોકોના લગ્ન થવાના છે અથવા તો ઘરમાં કોઈ પ્રસંગ છે એ લોકોને શોપિંગ કરવા માટે લાલદરવાજા બેસ્ટ જગ્યા છે કે જ્યાં તમને હોમ ડેકોર, લગ્નસરાની મતલબ કોઈ પણ વસ્તુઓ અહીંયા તમને મળી રહેશે. માત્ર થોડી ભીડ હોય છે, તમારે ફરવું પડશે, પણ તમને બધું જ મળી રહેશે. આ રીતે હલ્દી માટેના દુલ્હન સેટ મળી રહેશે. ભાઈ, બજારમાં તો સોનાનો ભાવ એક્યાસી હજાર થઈ ગયો છે, પણ અહીંયાથી તમને સોનાનો સેટ માત્ર બસો રૂપિયામાં મળી જશે. તો અને આ રીતના મતલબ ડાયમંડ સેટ પણ તમને એકસો વીસથી એકસો પચાસની વચ્ચે મળી રહેશે.
અને આ રીતે ચાંદીના જુડા છે જે તમને મળી રહેશે. અને આ છે ભદ્રનું મંદિર, મતલબ ભદ્રકાળીનું મંદિર. આપણે અંદર નથી જતા કારણ કે બહુ ભીડ હતી. અને ત્યાં લાગી ગઈ ભૂખ, તો લાલ દરવાજે આવો અને પાણીપુરી મસ્ત ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી પાણીપુરી હોય છે અહીંની. તો ભાઈ અમે તો કરી લીધી ટ્રાય. તો રિસેપ્શન કે પાર્ટીમાં યુઝ થાય એવી પોટલી અને આ રીતની હેવી બેગ માત્ર તમને દોઢસોથી બસો રૂપિયામાં મળી જાય છે. અને આ રીતના હેન્ડ પર્સ સાઠ રૂપિયાથી લઈ અને સો રૂપિયા સુધી મળી જાય છે. તો આ બાજુ જાય છે ઢાલકરવાડ રસ્તો. ઢાલકરવાડ માર્કેટમાં જવું હોય તો પણ આપણે ફરવાનું છે ઓનલી લાલદરવાજા. તો આ રીતની વોચ તમને ફક્ત હંડ્રેડ રૂપીસથી મળી જશે. તો આ છે અમદાવાદનો ફેમસ ત્રણ દરવાજા, જે અહેમદ શાહે બંધાવ્યો હતો.
લગભગ ચારસોથી પાંચસો વર્ષ જૂનો આ કિલ્લાનો ઇતિહાસ છે. તો મતલબ દરવાજાની અંદર પણ શોપ્સ લાગેલી છે. તો મારી પાછળ જોઈ શકો છો તમે લાલદરવાજા. તો લગ્નસરામાં અને બર્થડે પાર્ટીમાં ડેકોરેશન થાય એવો બધો સામાન અહીંયા મળી જશે અને હલ્દી અને મહેંદીના બેનર પણ અહીંયા મળી જશે. હોમ ડેકોર માટે ફ્લાવર, બધી જાતના પોટ અને આ છે બેડશીટ જે ઓનલી બસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. અને એવું નહીં કે તમને રોડ સાઈડ જ સામાન મળશે, મોટી મોટી શોપ્સ પણ છે અહીંયા કે જ્યાં બ્રાન્ડેડ વસ્તુઓ પણ મળે છે. અને આ રીતના હેન્ડ પર્સ છે તમને દોઢસોથી બસોમાં મળી જાય છે. મને આ પર્સ ગમ્યું છે તો હું લઉં છું. અને વોલ ક્લોક અહીંયા તમને સો રૂપિયાથી ડિઝાઇનર ક્લોક જે તમને શોરૂમમાં પચીસો ત્રણ હજારમાં મળે છે એ તમને માત્ર અહીંયા પાંચસોથી સાતસો વચ્ચે મળી જશે. ઇન શોર્ટ, નાના બાળકોથી લઈને મોટાઓ સુધીની જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ, કપડાથી લઈને શૂઝ, વોચ, ઘર વપરાશની તમામ વસ્તુઓ, હોમ ડેકોરની તમામ વસ્તુઓ લાલદરવાજા તમને મળી જશે. ફક્ત એકવાર વિઝિટ કરજો. આ રીતના શૂઝ ઓનલી સો રૂપિયામાં તમને મળી જાય છે. અને આ છે બેગ માર્કેટ. મતલબ અમે હવે સાંજ પડી ગઈ છે અને ઘરે જવાની તૈયારી કરીએ છીએ. સાંજ પડી તોય પબ્લિક એટલી ને એટલી જ છે, મતલબ ભીડ ઓછી નથી થતી લાલદરવાજા. પણ હવે અમને ફરી ફરીને લાગી ગયો છે થાક, તો હવે ભાઈ શોપિંગનો કરીએ અંત અને મળીશું નેક્સ્ટ ટાઈમ. તો લઈ લીધી છે ઓટો અને હવે અમે જઈએ છીએ ફરીથી.
ના ના. તો ફાઇનલી લાલ દરવાજાની શોપિંગ પતી ગઈ અને હવે અમે જઈએ છીએ ઘરે. પડી ગઈ છે સાંજ.
તો ઓટોથી અમે લઈ લેવાની છે મેટ્રો અને અમે પહોંચી ગયા છીએ મેટ્રો સ્ટેન્ડ. તો ફાઇનલી આવી ગયા છીએ અમે ઘરે અને તમને આજનો વ્લોગ કેવો લાગ્યો તો પ્લીઝ ગમે તો કરી દેજો મારી ચેનલને સબસ્ક્રાઈબ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.